વિલ વસિયતમાં મારા ગુરુજી લંબે નારાયણ, સરખેજ, જુનાગઢ, કેવડિયા બધાયનો વિલ વસિયતમાં મારું નામ રાખીને ગયા છે. ઉત્તરાધિકારીમાં અત્યારે મારે કોઈને નિયુક્ત કરવા નથી, હું પોતે જાતે જ વહીવટ કરીશ. અત્યારે કોઈ નામ મેં સજેસ્ટ કર્યું નથી, કોઈને નહીં. મારા ગુરુજી મહાદેવ ભારતીનું નામ કરીને ગયા છે, પણ હું એ પણ નહીં કરું. એ માણસ મારા ગુરુજીનું પણ વિરોધ બોલતો હોય તો કેટલી યોગ્યતા છે? ગુરુ શિષ્યની પરંપરામાં એ માણસ જ કાલ, ઋષિ ભારતી જ કાલ બોલ્યો કે આવા વ્યક્તિને હું ગુરુ તરીકે માનતો નથી. એ મને જો ગુરુ તરીકે સ્વીકારતો ન હોય તો હું એના શિષ્યત્વમાંથી બરખાસ્ત કરું છું. શિષ્ય તરીકે હું સ્વીકાર.
રૂમ નંબર છ અને સાત, આ બે રૂમ એ પોતે વાપરતા. ઋષિ ભારતી જે છે એ છ નંબરનો રૂમ વાપરતા, સાત નંબરનો રૂમ છે એ માતાજી વાપરતા. બે રૂમની હાલત એટલી બધી ખરાબ હતી. સાધુ, તમે સાધુની અંદર રહ્યા, સંન્યાસી છો, ડબલ બેડનો બેડરૂમ ન હોવો જોઈએ. બેડરૂમ છે અંદર નો ન બોલી શકાય એવી વસ્તુઓ અંદર પડી છે. આ બધું બાપુના મગજમાં વાત કોઈ નાખી છે, એના કારણે બાપુ અહીંયા આવેલા છે. આ તો સાધુનું ખાલી નામ જ છે, બાકી તમે રૂમની અંદર જોવો તો તમને બધાને ખબર પડે કે આ માણસ આશ્રમમાં તો નહીં, આને સાધુ ન રહેવા દેવા. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આવા વ્યક્તિઓને કાયદેસર કપડાં પહેરાવી દેવા જોઈએ.
આ આશ્રમના જે ઉદ્દેશો હતા, જે એના માટે આશ્રમ બન્યો હતો, એ ચલાવવાના બદલે ધીરે ધીરે એમને પોતાને કોમર્શિયલ બેઝ ઉપર એ કામ કરવા મળ્યા, એ બરાબર નથી. આશ્રમ છે, જાહેર સંસ્થા છે, એનજીઓ છે, તો એને બધા ટ્રસ્ટીઓને સાથે રહીને ચલાવવું જોઈએ. તો એકે ટ્રસ્ટીને અહીંયા આવવામાં દરવાજો બંધ રાખે, કોઈને આવવાનું નહીં એવો આદેશ આપી દીધેલો. એટલે ધીરે ધીરે ગામના લોકો બી આવતા બંધ થયા. જે જાહેર જગ્યા વર્ષોથી વિશ્વંભર બાપુના તપથી જે બનેલી હતી, એને ગ્રેજ્યુઅલી ધીરે ધીરે આ અસ્તિત્વ ડાઉન થવા.
મારા રૂમમાંથી વાંધાજનક વસ્તુઓ મળી છે, તો મારી રૂમમાં જ્યારે તમે આવ્યા ત્યારે કોર્ટે કોઈ આદેશ નથી કર્યો, કોઈ વકીલ કે પોલીસની ગેરહાજરીમાં હાજરીમાં આ રૂમો ખોલ્યા નથી. એટલે તમે મારી હાજરીમાં ગમે તે ચીજ વસ્તુ મૂકીને ઇલ્ઝામ લગાવી શકો છો. અને જે માતાજીના રૂમની વાત કરો છો, તો માતાજી છે એ ભારતી બાપુ એમને તેડવા ગયા હતા અને લેખિતમાં લખાણ કરી અને એમને તેડી લાવ્યા છે. અને લંબેનાર આશ્રમના મહંત બાપુએ જે તે સમયે લેખિતમાં એને કર્યા છે. અને બે વર્ષ પહેલાં લંબેનારાયણ આશ્રમના તમામ સેવકોએ એ કોર્ટ કાયદાના નિયમ પ્રમાણે એને મહંત બનાવ્યા છે. તો એમની સાથે બે ત્રણ સેવક બહેનો હોય, ડ્રાઈવરના ઘરના હોય અને મેનેજર બેન હતા એ પણ ત્યારે એમની સાથે હતા. એટલે એમની ચીજ વસ્તુઓ તો લેડીઝની રહેવાની જ છે, તો એ કોઈ આક્ષેપ ન કહેવાય. તો જીવન જરૂરિયાતના જે પહેરવેશ વસ્ત્રો હોય તો એ રહેવાના જ છે, એ કોઈ આક્ષેપનો પ્રશ્ન નથી. એટલે આ બધા જ આક્ષેપો એ તદ્દન પાયા વિહોણા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.